ચોટીલા રાજકોટ હાઈવે પરથી એક જ રાતમાં રૂપિયા એક કરોડથી વધુનો ઇંગ્લિશ દારૂ ઝડપાયો. સ્થાનિક પોલીસને અંધારામાં રાખી એલસીબી ટીમે દરોડા કરતા નવા જૂની નાયનધાણ ચેકપોસ્ટ પાસેથી છાસઠ લાખના દારૂ, ટ્રક સહિત રૂપિયા છોતેર પોઈન્ટ બાર લાખના મુદ્દામાલ, નાની મોલડી પાસેથી સાડત્રીસ લાખના દારૂ અને ટ્રક સહિતના રૂપિયા સુડતાલીસ પોઈન્ટ સાઠ લાખનો મુદ્દામાલ જપ્ત. બંને ટ્રક ચાલકો સહિત દારૂ ભરી આપનાર, મોકલાવનાર, મંગાવનાર સહિતનાઓ સામે ગુનો. સુરેન્દ્રનગર જિલ્લામાંથી પસાર થતા અમદાવાદ રાજકોટ નેશનલ હાઈવે પરથી મોટા પ્રમાણમાં રાજસ્થાન તરફથી ઇંગ્લિશ દારૂ ઘુસાડવામાં આવતો હોવાની ફરિયાદો ઉઠવા પામી છે, જેને લઈને સ્થાનિક પોલીસને અંધારામાં રાખી સુરેન્દ્રનગર એલસીબી ટીમે નેશનલ હાઈવે પર પેટ્રોલિંગ હાથ ધર્યું હતું, જે દરમિયાન એક જ રાતમાં અલગ અલગ બે જગ્યાએથી અંદાજે રૂપિયા એક કરોડથી વધુની કિંમતનો ઇંગ્લિશ દારૂ તેમજ મુદ્દામાલ સાથે બે શખ્સોને ઝડપી લીધા હતા અને પોલીસ મથકે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. T V eighteen news, Surendranagar.